નમસ્કાર મિત્રો, આજે લેવાયેલી ધોરણ 10ની પરીક્ષા, એમાં ગણિત વિષયનું પેપર હતું, જે પ્રમાણમાં ખૂબ સહેલું હતું. તે વિભાગમાં જે વિભાગ એ છે તેમાં 24 હેતુલક્ષી પ્રશ્નો હતા, તો તેનું સોલ્યુશન આ વિડીયોમાં હું તમને આપીશ, તો વિડીયોને અંત સુધી ધ્યાનથી જોશો. નીચે આપેલ ચિત્રમાં બે લાકડીઓ આપેલી છે, એક કાળી અને બીજી સફેદ. ચિત્રમાં આપેલ માપ પરથી સફેદ લાકડીનું માપ શોધો. તો આ જે સફેદ લાકડી છે, આ જે સફેદ લાકડી તેનું માપ શોધવાનું કહ્યું છે, તો તેનું માપ આવશે 13.5. ત્યાર પછી છે દ્વિઘાત સમીકરણ x square minus 2x plus 1 બરાબર 0, એમાં એક્સ પ્લસ એકના છેદમાં એક્સનું મૂલ્ય શું થાય? તો તેમાં આન્સર આવશે 2 સી. એક સમાંતર શ્રેણીમાં જો ડી એટલે કે તફાવત -4 હોય અને એ 7 એટલે કે સાતમું પદ 4 હોય, તો તેનું પહેલું પદ એ બરાબર કેટલું થાય? તો પહેલું પદ તેનું 28 થશે. ત્યારબાદ છે બિંદુઓ 2 -1 અને -1 -5 વચ્ચેનું અંતર ખાલી જગ્યા એકમ થાય, તો તેમાં જવાબ આવશે ઓપ્શન બી, 5 એકમ થાય. ત્યારબાદ પાંચમો છે, જો સાઇન વર્ગ થીટા બરાબર એકના છેદમાં બે હોય તો ટેન વર્ગ થીટાનું માપ ખાલી જગ્યા થાય. સાઇન વર્ગ થીટા એકના છેદમાં બે હોય તો ટેન વર્ગ થીટા ડી 1 થાય. ત્યાર પછી છે કોઈ અવલોકનોનો મધ્યક અને મધ્યસ્થ અનુક્રમે 21 અને 23 હોય તો તે અવલોકનોનો બહુલક શું થાય? તો મધ્યક અને મધ્યસ્થ આપેલા છે, જેનું એક સૂત્ર છે, તે પ્રમાણે ગણતરી કરો એટલે તેનો જવાબ આવશે એ બરાબર, એટલે કે એ 27 આવશે, 2m minus 3x bar તે સૂત્ર છે તે મુજબ. ત્યારબાદ છે સાતમો, જો 1080 બરાબર 2ની 3 ગુણ્યા 3ની વાય ગુણ્યા 5 હોય તો એક્સ માઇનસ વાય બરાબર કેટલા થાય? તો તેમાં જવાબ આવશે 0 થાય. જો બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ વર્ગ ઓછા 2x plus 5 ના શૂન્યો એ અને બી છે, તો એ ગુણ્યા બી બરાબર ખાલી જગ્યા થાય. તો તેમાં આન્સર આવશે એ ગુણ્યા બી બરાબર 5 થાય. સમતલ પાસાને એક વખત ઉછાળવામાં આવે તો મળતા કુલ શક્ય પરિણામોની સંખ્યા ખાલી જગ્યા છે. આ જે હેતુલક્ષી છે તે થોડોક ફેરવીને પૂછેલો છે, એટલે કે એક જ વખત ઉછાળવાનું કીધું છે. તો સમતલ પાસાને એક જ વખત તમે ઉછાળો તો તેની હંમેશા કુલ બાજુ 6 હોય, એટલે આપણો આન્સર આવશે 6.
ત્યારબાદ છે સાઇન 30 અંશ એટલે કે સાઇન 30 જે છે એનું મૂલ્ય શું થાય? તો 1ના છેદમાં 2. વર્તુળની અંદરના બિંદુમાંથી વર્તુળને ખાલી જગ્યા સ્પર્શકો દોરી શકાય. તો વર્તુળની અંદર કોઈ પણ પ્રકારના સ્પર્શકો હોય જ નહીં, એટલે વર્તુળની અંદર જે સ્પર્શક દોરવાની વાત કરી છે તે એક પણ એના સ્પર્શકો મળે નહીં, એટલે તેનો જવાબ આવશે 0. 12મો છે, આપેલ અવલોકનો 2 6 4 5 0 3 1 3 2 3 નો બહુલક ખાલી જગ્યા છે, એટલે સૌથી વધુ વખત આવતો પ્રાપ્તાંક આમાં 3 છે, માટે તેનો બહુલક આવશે 3. ત્યાર પછી છે √2 એ અસમય સંખ્યા છે, તો તેમાં સાચું આવશે, √2 અસમય સંખ્યા છે. ત્યારબાદ છે 12, 15 અને 21 નો ગુસા 1 છે, તો 12, 15 અને 21 નો ગુસા 1 ન થાય એટલે ખોટું આવશે. √3x plus 5 એ સુરેખ બહુપદી છે, તો √3x plus 5 એ સુરેખ બહુપદી છે, હા ઓકે, સાચું આવશે. ઘટના ઈ ની સંભાવના અને ઘટના ઈ નહીં ની સંભાવના નો સરવાળો 1 થાય, તો તેનો જવાબ આવશે સાચું, એટલે કે 1 થાય. ત્યારબાદ છે 1 1 1 2 2 2 3 3 3 સમાંતર શ્રેણી છે કે નહીં? તો આ જે છે તે સમાંતર શ્રેણી નથી. 18મો છે, વર્તુળને કેટલા સ્પર્શકો હોય? તો વર્તુળને અસંખ્ય સ્પર્શકો હોય. જો પી ઓફ એ બરાબર 0.65 હોય તો પી ઓફ એ બાર શોધો. તો પી ઓફ એ બાર બરાબર 100 માંથી 0.65 કાઢો એટલે 0.35 આવે, તો પી ઓફ એ બાર બરાબર 0.35 આવે. ત્યારબાદ છે બહુલકીય વર્ગ કયો છે? તો નીચેનામાંથી બહુલકીય વર્ગ એટલે કે આવૃત્તિ 8 છે તેની ઉપરનો 3 થી 5 તે બહુલકીય વર્ગ છે. ત્યાર પછી 21મો પ્રશ્ન છે, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કે જેનું સૂત્ર 2 પાઈ આર એચ થાય, તો 21માં જવાબ આવશે સી, 2 પાઈ આર એચ. ત્યારબાદ છે 22મો, શંકુનું ઘનફળ. તો શંકુના ઘનફળનું સૂત્ર 1/3 પાઈ આર સ્ક્વેર એચ. ત્યારબાદ છેલ્લા બે પ્રશ્નો છે, આર ત્રિજ્યાવાળા વર્તુળનો પરિઘ એટલે કે વર્તુળના પરિઘનું સૂત્ર, તો વર્તુળના પરિઘનું સૂત્ર થશે 2 પાઈ આર.
ત્યારબાદ લાસ્ટ પ્રશ્ન, થીટા ખૂણાવાળા લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ, એટલે કે લઘુવૃત્તાંશ શોધવાનું સૂત્ર પાઈ આર સ્ક્વેર થીટા છેદમાં 360. તો મિત્રો, આ હતા આપણા વિભાગ એ ના બધા હેતુલક્ષી પ્રશ્નો. તો આ પ્રશ્નોને વ્યવસ્થિત રીતે સમજી અને તમારું પેપર સોલ્વ કરશો. જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આભાર.